તો હાલો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું મારા એક વાર નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરવાના છે મુચકુંદ ગુફાના, એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ મુચકુંદ ગુફાનો ઇતિહાસ ભગવાન કૃષ્ણની હારે જોડાયેલો છે, એટલે વિડીયો પૂરો જોજો અને અંદર ગુફા છે એ બધું જાણીશું અને મંદિર વિશે પણ જાણીશું. હવે જઈ રહ્યા છીએ મુચકુંદ ગુફામાં. અહીંયા ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને મુચકુંદ ગુફાનું લોકેશન આપણે કહીએ તો દામોકુંડની બાજુમાં જ છે. આ જે રસ્તો છે ત્યાંથી તમે આવી શકો છો. તો આપણે હવે મંદિરની અંદર જઈએ. આ મંદિરમાં ભગવાન કૃષ્ણનો ઇતિહાસ છે, એ ઇતિહાસ વિશે પણ આપણે જાણીએ. અને એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણને રણછોડ રાય નામ પડ્યું, એ નામ અહીંથી દેવામાં આવ્યું છે. એ એવો બધો કંઈક ઇતિહાસ છે. તો અહીંયા આપણને એક શરૂઆતમાં અખંડ ધૂણો જોવા મળે છે. તો આ અખંડ ધૂણો છે. અને પછી આપણે જઈએ સમાધિ બાજુ, પછી આપણે અંદર મંદિરમાં જઈએ. તો આ કાંક, તો અહીં તમે જોઈ શકો છો ચિત્ર છે આ રીતનું. અને અહીં તમે લખેલું જ છે હે રણછોડ, એટલે ભગવાનનું નામ રણછોડરાય પણ પડેલું છે. એનો આખો બહુ મોટો ઇતિહાસ છે અને એ ગુફા અહીંયા આવેલી છે. અને અહીંયા બધું આ ઇતિહાસ વિશે અહીંયા લખેલું છે અને હિન્દીમાં છે. ઝૂમ કર્યું એટલે બરાબર મેળ નથી આવતો, પણ હિન્દીમાં લખેલું છે. તો હવે આપણે મંદિરની અંદર જઈએ છીએ. બહુ ઇતિહાસ હું તમને નહીં બતાવું, કારણ કે ઇતિહાસની તો મને પણ બહુ ખબર નથી, પણ ભગવાન કૃષ્ણનો ઇતિહાસ જોડાયેલો છે. અને બાપુનો આરતી કરવાનો ટાઈમ છે, નકર આપણને બતાવત હોતી. એટલે અહીંયા આપણને કાળ ભૈરવ દાદાના અને બટુક ભૈરવ દાદાના દર્શન થાય છે. આ બાજુ સમાધિ છે, પરમ સંત શ્રી ઉમેદગીરી બાપુની સમાધિ છે. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ અને ભગવાન શિવના તમને દર્શન કરાવું. આ બધા સાધુ સંતોની તસવીરો લાગેલી છે, તમને અહીં જોવા મળે છે.
ગુફા બહાર.
અહીંયા પણ ભગવાન શિવના દર્શન થાય છે. આરતીનો સમય હતો, નકર આપણને અહીંયા બાજુમાં એક હનુમાન દાદાની મૂર્તિ છે, એ પણ આપણે દર્શન કરી લઈએ. પછી આપણે તમને ગુફાના પણ દર્શન કરાવીશું. આ બાજુ પણ ઘણી મૂર્તિઓ છે, આપણે દર્શન કરાવીએ તમને. અહીંયા ગણપતિ દાદાની પેલી મૂર્તિ છે,
रील बन रही है। 3, 2, 3। राहु केतुवाय नमः।
રાહુ કેતુ વીરભવ,
नमः।
મહાકાળીમાં છે, બટુક ભૈરવ,
नमः।
બ્રહ્માજી છે અને વિષ્ણુ ભગવાન.
चाची को भेजना।
કુબેર દેવના પણ આપણે દર્શન કરી શકીએ છીએ. આ મંદિરની પાછળની સાઈડ છે, ભગવાનનું મંદિર છે ભોળાનાથનું ની સાઈડ. હવે આપણે જઈએ ગુફાની અંદર, જે મુચકુંદ ગુફા છે એ ગુફાની અંદર આપણે જઈએ તો આ બાજુમાંથી રસ્તો છે ગુફાનો. જોવો તમે, મંદિરની બાજુમાંથી રસ્તો છે. અહીંથી આપણે અંદર ગુફામાં જવાનું છે. અન્નપૂર્ણામાની સ્થાપના છે આ ગુફામાં. પહેલાં જ આપણને અન્નપૂર્ણામાના દર્શન થાય છે. હવે અહીંથી આ ગુફાનો રસ્તો છે. ઓલી બાજુ પણ આપણને ગુફામાં હજી આપણને ઘણું બધું ગુફામાં જોવા મળશે. તો જો આ છે કંઈક ગુફા.
અને તમે અહીંયા જો, અહીંયા વાંચી શકો છો, ભગવાન શ્રી કૃષ્ણ સ્થાપિત નીલકંઠ મહાદેવ. ભગવાન શ્રી કૃષ્ણએ, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ આ શિવલિંગને સ્થાપિત કરી હતી આજથી 5000 વર્ષ પહેલાં એમ કહેવામાં આવે છે. અને અહીંયા બાપુજીએ જીવતા સમાધિ લીધી હતી. પરમ સંત શ્રી લક્કડ ભારતીજી જીવતા સમાધિ છે, એ જગ્યા છે. હવે આપણે અહીંથી ગુફાની બહાર જવાનો રસ્તો છે. અહીંથી આપણે બહાર નીકળીએ. અહીંયા ભગવાન ગુરુદત્તના દર્શન થાય છે આપણને. હવે અહીંથી આપણે આ બાજુ હજી છે ભગવાન કૃષ્ણને હેલો કરીએ. ભગવાન કૃષ્ણને હેલો કરીએ.